સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, કાંકરોલ, હિંમતનગર ખાતે દશાબ્દી મહોત્સવ ઉપક્રમે આદિવાસી સંમેલન તથા આદિવાસી સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી ઉજવાયા હતા. સ્વામી તથા પૂજ્ય વિવેક સાગર દાસ સ્વામી તથા સંતોએ સવારે 10:30 કલાકે લગ્ન સભા મંડપ પાવન કરી આદિવાસી સંમેલનનો શુભારંભ કરાયો હતો. હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, ખેડબ્રહ્માના પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ, એનજી પ્રોજેક્ટના પ્રમુખ શ્રી ગોપાલસિંહ રાઠોડ, કેવલભાઈ જોશિયારા, પ્રદેશ મંત્રી આદિ જાતિ મોરચો ભાજપ ગુજરાત પ્રદેશની હાજરીમાં ભવ્ય રીતે આદિવાસી સંમેલન યોજાયું હતું. તેમજ વ્યસન મુક્તિ તથા સમૂહ લગ્નથી થતા ફાયદા વિશે સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. આદિવાસી સમૂહ લગ્નોત્સવમાં 100 જેટલા યુગલો હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આદિવાસી સમૂહ લગ્નોત્સવમાં 100 જેટલા યુગલો હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, જેમાં દરેક યુગલને રૂપિયા 1 લાખથી પણ વધુના દાગીના તથા વસ્તુ સ્વરૂપે કરિયાવર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિર ખાતે 15,000થી વધુ સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. વધુ વાત કરવામાં આવે તો આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, કાંકરોલ, હિંમતનગર ખાતે દશાબ્દી મહોત્સવ ઉપક્રમે આદિવાસી સંમેલન તથા આદિવાસી સમૂહ લગ્નોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રાજ કમલસિંહ પરમાર.